નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ભગવાન પૂજાથી નહીં પરંતુ પ્રેમથી વશ થાય છે. પૂજા એટલે કર્મકાંડ. હવે ભગવાન પૂજાથી એટલે કે કર્મકાંડથી કેમ વશ થતા નથી? તો એનું પૂજા શું છે, કર્મકાંડ શું છે અને પ્રેમ શું છે? તો આપણે કોઈ પણ ઝાડ આપણા ખેતરમાં વાવીએ તો આપણને એક જ આશા હોય છે કે આ ઝાડ વિકાસ કરશે અને આ ઝાડને ફૂલ આવશે, આ ઝાડને ફળ આવશે. પરંતુ આપણે કોઈ દિવસ વિચાર કર્યો કે એ ઝાડનો વિકાસ ક્યારે થાય, એ ઝાડને મોસમ ક્યારે આવે, એ ઝાડને ફૂલ ક્યારે બેસે અને એ ઝાડને ફળ ક્યારે બેસે? જો આપણે એના થડમાં પાણી રેડીએ તો એ પાણી એના ધોરી મૂળ સુધી જાય અને ઝાડને પોષણ મળે તો ઝાડનો વિકાસ થાય. પરંતુ જો આપણે એ ઝાડના પત્તા પત્તા પર પાણીનો છંટકાવ કરીએ તો ઝાડનું જે ધોરી મૂળ છે એ ધોરી મૂળને પાણી મળવાનું જ નથી અને ઝાડનો વિકાસ થવાનો જ નથી. તો પછી તમે ગમે એટલી આશા રાખો કે આ ઝાડ વિકાસ કરે, એને ફૂલ આવે, એને મોસમ આવે, એને ફળ આવે અને એ કેરી આપણે ખાઈશું, તો આ આશા ખોટી જ છે. કારણ કે પત્તા પર પાણી રેડવાથી, પાણી છાંટવાથી મૂળને પોષણ મળતું જ નથી. તો એવી રીતે કર્મકાંડ એ પત્તા પર પાણી રેડ્યા જેવું જ છે. કારણ કે એક કહેવત છે, અંગ્રેજી કહેવત છે કે love is a god, god is a love. પરમાત્મા એ જ પ્રેમનું રૂપ છે, પ્રેમ એ જ પરમાત્મા છે. હવે પરમાત્મા કે ભગવાન, એમને પાણી કયું જોઈએ છે? પ્રેમનું પાણી જોઈએ છે. જો એમના ધોરી મૂળમાં પ્રેમનું પાણી હોય, એમના ધોરી મૂળમાં આપણે પ્રેમનું પાણી રેડીએ તો જેમ પાણી રેડવાથી ઝાડને પોષણ મળે છે અને ઝાડ વિકાસ કરે છે, એવી જ રીતે ભગવાન હોય, પરમાત્મા હોય કે કોઈ દેવી દેવતા હોય, એનું મૂળ પોષણ છે પ્રેમનું. આપણે જોઈ લો, આપણે ઘણા બધા સંતોના ઇતિહાસ આપણે જોઈએ છીએ દરેક સંતોએ પરમાત્મા રૂપી ભગવાન રૂપી ઝાડના થડમાં પ્રેમના પાણીનું સિંચન કર્યું છે. કોઈએ પૂજા પાઠ કર્મકાંડનું સિંચન કર્યું જ નથી અને પૂજા પાઠ કર્મકાંડના સિંચનવાળાને ક્યાંય ભગવાન પ્રાપ્ત થયા જ નથી. તો પહેલાં તો આપણે પૂજા અને પ્રેમનો તફાવત જાણી લઈએ કે પૂજા શું છે અને પ્રેમ શું છે. તો આપણે જોઈએ કે આપણી બગીચામાં કોઈ વૃક્ષ વાવી દીધું અને તે વૃક્ષનો આપણે ઉછેર કરવાનો છે, તે વૃક્ષના ફળ આપણે ખાવાની ઈચ્છા છે, તો વૃક્ષનો વિકાસ કરવો છે તો આપણે જો આખો દિવસ જ્યારે સમય મળે ત્યારે જો તે વૃક્ષના પાંદડા ઉપર પાણીનો છંટકાવ કરશું તો જે લીલા પાંદડા દેખાય છે તે પણ થોડા ટાઈમે સુકાઈ જવાના અને સાથે સાથે તે વાવેલું વૃક્ષ પણ જડ મૂળમાંથી સુકાઈ જવાનું. કેમ કે પાંદડા ઉપર પાણી છાંટવાથી વૃક્ષનો વિકાસ પણ થતો નથી અને તે વૃક્ષને ફળ પણ લાગતો નથી. તો જો આપણને તે વૃક્ષના ફળ ખાવા હોય, તેનો વિકાસ કરવો હોય, તેના ફૂલની સુંદરતા જોવી હોય તો તેના પાંદડા ઉપર નહીં પરંતુ તેના થડમાં પાણી રેડવાની જરૂર છે. તો પૂજા એ એવી પ્રક્રિયા છે કે વૃક્ષના પાંદડા ઉપર પાણીનો છંટકાવ કરવો તો તે વૃક્ષનું મૂળ ધરતીમાં પડ્યું છે, તો પાંદડા ઉપર પાણી છાંટવાથી મૂળને પોષણ મળતું નથી. તેવી જ રીતે ભગવાનને વશ કરવાનું મૂળ હૃદયમાં પડ્યું છે. જો ભગવાન પ્રત્યે તમારા હૃદય પુલકિત થઈ જાય, ભગવાન પ્રત્યેનો તમારા હૃદયમાં ભાવ જાગી જાય, ભગવાન પ્રત્યે તમારા હૃદયમાં પ્રેમ જાગી જાય, ત્યારે જ ભગવાનને પ્રેમરૂપી પાણીનું પોષણ મળે છે. અને જ્યાં ભગવાનને પ્રેમરૂપી પાણીનું પોષણ મળે છે ત્યાં જ ભગવાનની જડ ખેંચાય છે. જેમ જ્યાં પાણી હોય ત્યાં જ વૃક્ષના મૂળ જાય છે.
તો પૂજા કર્મકાંડ તે ભગવાન રૂપી ઝાડના પાંદડા ઉપર પાણી રેડવા બરોબર જ છે. જેમ પાંદડા ઉપર પાણી રેડવાથી વૃક્ષના મૂળને પોષણ મળતું નથી અને વૃક્ષ ખીલતું નથી, વૃક્ષ આનંદમાં આવતું નથી, એવી જ રીતે તમે ગમે એટલી પૂજા કરો, કર્મકાંડ કરો, તો તેનો પ્રવાહ હૃદય સુધી પહોંચતો જ નથી. કારણ કે તમે મનના કહેવાથી તો, મનના હુકુમથી તો પૂજાપાઠ અને કર્મકાંડ કરી રહ્યા છો, તો મન તમારી સાથે છેતરપિંડી રમે છે. કેમ કે આમાં ભગવાનને પોષણ મળતું નથી, પરંતુ મનને પોષણ મળી જાય છે, મન રાજી થઈ જાય છે અને એ જ મન કહે છે, ચાલો ભગવાન રૂપી વૃક્ષની પૂજા કરી લીધી, ભગવાનની પૂજા કરી લીધી. તો મન આપણને અંધારામાં રાખે છે. અને આજે આપણે જોઈએ છીએ કે ધીરે ધીરે સત્ય મરતું જાય છે, પાખંડ પૂજાતું જાય છે, આડંબર પૂજાતું જાય છે. કેમ કે આજે લોકોને ભગવાનના પ્રેમ નથી કરવો, પરમાત્માને પ્રેમ નથી કરવો, પરંતુ જગતમાં જાહેર થવું છે, જગતમાં પૂજાવવું છે, જગતમાં મોટું પદ લેવું છે, જગતમાં પોતાની વાહ વાહ કરીને સન્માન મેળવવું છે. એટલે જ તો બધા જ પોતપોતાના રસ્તા બનાવે છે. પરંતુ તમે અત્યાર સુધીના જે સંતો થઈ ગયા તેમનું જીવન ચરિત્ર જુઓ, તેમની સાથે ભગવાન પ્રેમના તાંતણે બંધાઈ ગયા છે, પરમાત્મા પ્રેમના તાંતણે બંધાઈ ગયા છે. જેમની સાથે પરમાત્મા બંધાઈ ગયા છે, કારણ કે અંગ્રેજીમાં એક વાક્ય છે, love is a god or God is a love. મતલબ પ્રેમ એ જ પરમાત્માનું સ્વરૂપ છે, પ્રેમ એ જ પરમાત્મા છે. તો ભગવાનને વશ કરવા માટે, પરમાત્માને વશ કરવા માટે ફક્ત પ્રેમરૂપી પાણીની જ જરૂર છે અને પ્રેમરૂપી પાણીથી જ પરમાત્મા રૂપી મૂળને પોષણ મળે છે. માટે જ કહેવાય છે કે વહાલો પ્રેમને વશ થયા રાજી રે, એમાં શું કરે પંડિતને કાજી રે.
અને વાત પણ તમે ભગવાનની વાત સાઈડ ઉપર રવા દો, પરમાત્માની વાત સાઈડ ઉપર રવા દો, તમારા ઘરે જ તમારા કોઈ સગાવાલા, કોઈ મહેમાન, કોઈ સંબંધી તમારા જ ઘરે આવ્યા તો તમે એમના માટે તમારા બેડ ઉપર મસ્ત મખમણની ચાદર પાથરી દો, મસ્ત ઓશિકા મૂકી દો, એસી હોય તો એમના માટે એસી ચાલુ કરી દો, પંખા ચાલુ કરી દો, કુલર ચાલુ કરી દો અને એમને ટીપ ટોપ રીતે એમને સ્વાગત કરો, મતલબ એમને બેસાડો. પરંતુ જો તમારો એના પ્રત્યેનો ભાવ જ ના હોય, તમે રસોઈ બનાવી હોય પણ તમારે એને જમાડવાનો ભાવ જ ના હોય, ભલે મહેમાન તમારા ત્યાં આવ્યા, તમે વીઆઈપી પલંગમાં બેસાડ્યા તો બેસી તો જવાના, પણ એ તમારો ભાવ જોશે, તમારી વાણી જોશે, તમારો હાવભાવ જોશે તો એને ત્યાં રુચિ થશે. પણ તમે મસ્ત લાડુ બનાવ્યા હોય અને ડોળા કાઢી કાઢીને ખવડાવો ને કે લે ખાઈ જા, ખાવો છે, લે ખાવો છે, તો પેલાને થઈ જાય હું અહીં ક્યાં ભૂલો પડ્યો. તો જો માણસ જ, જ્યાં માણસ વસ્તુ એવી છે કે જેના ત્યાં પ્રેમ ભારે ને, કૃષ્ણ કંઈ ડફોર નહોતા. દુર્યોધનની મેવા મીઠાઈ ત્યાગીને વિદુરની ભાજી ખાવા ત્યાંથી ભાગ્યા, એ કંઈ ડફોર પુરુષ નહોતા, એ સ્વયં એક ભગવાન પરમાત્મા રૂપી ભગવાન જ હતા એ. તો કહેવાનો મતલબ છે, આજે સંસારમાં તમે નાના છોકરાને જુઓ, મોટાની વાત જવા દો સાઈડ ઉપર, જો નાનું છોકરું તમારા ત્યાં ભાવ બારશે, તમારો પ્રેમ બારશે, તો નાનું છોકરું પણ તમારા ત્યાં દોડતું દોડતું આવશે. અને જો નાનું છોકરું પણ તમારો પ્રેમ નહીં ભારે તો તમારા ઘરે કોઈ આવતા છોકરા જ બને. મને ખબર છે, અમારે એક કાકી રહેશે, એમના ત્યાં કોઈ છોકરું ન જાય, કોઈ કૂતરું ન જાય, કારણ કે એનો સ્વભાવ જ એ રીતનો છે, એમનામાં પ્રેમ જ નથી. છોકરું જાય તો ધુતકારે, કૂતરું જાય તો ધક્કો મારે, છેવટે પથ્થરો મારે. તો અહીંયા કોઈ જતું નથી. પણ હા, જે તમારે આપણે સંસાર ઉપરથી શીખવાનું છે કે બાળકો આપણા ઘરે ક્યારે આવે, બાળકો આપણને વાલ ક્યારે કરે. જો બાળકો આપણો પ્રેમ જોઈને આપણને વાલ કરતા હોય તો આપણે સમજી જવું જોઈએ કે ભાઈ આ જે બાળકો છે એ જ પરમાત્માનું રૂપ છે. તો બાળકો પ્રેમથી વશ થાય છે તો પછી પરમાત્મા પ્રેમથી વશ કેમ ના થાય? હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.